Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તલોદ તાલુકાની પિસ્તાલીસ ગ્રામ પંચાયતની થયેલ ચૂંટણીનું આવ્યું પરિણામ. પટેલ હાઇસ્કૂલ ખાતે સવારે નવ વાગ્યાથી મતગણતરીનો પ્રારંભ કરવામાં આવ્યો, જેમાં તેર રાઉન્ડમાં તેર ગ્રામ પંચાયતો વડ સાથે મત ગણતરી શાંતિપૂર્ણ થયું હતું. આ સમયે તમામ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની પૂરતી તકેદારી રાખી હતી. આજે જાહેર થયેલા ગ્રામ પંચાયતના પરિણામોમાં સરપંચ તરીકે પર્યુષણ ગ્રામ પંચાયતમાં નરેન્દ્રસિંહ લક્ષ્મણસિંહ ઝાલા સાતસો છ મત, અમરાપુર ગ્રામ પંચાયત તુલસી મથુરસિંહ પરમાર ત્રણસો ત્રેવીસ મત, ઉમેદની મુવાડી રઘુનાથભાઈ ગોવિંદભાઈ દેસાઈ બસો બ્યાસી મત, અહમદપુરા ગ્રામ પંચાયત રાજેન્દ્રસિંહ અમરસિંહ રાઠોડ ત્રણસો એકોતેર મત, કાબુદરી ગ્રામ પંચાયત પટેલ અરુણાબેન ચંપકલાલ બસો ત્રેસઠ મત, કેસરપુરા ગ્રામ પંચાયત ધુરીબેન રૂપસિંહ મકવાણા એકસો અઠ્યાવીસ મત, ગુંદિયા ગ્રામ પંચાયત પૂનમબેન ધીરેનકુમાર પટેલ એકસો છન્નું મત, ગોરા ગ્રામ પંચાયત રમીલાબેન મનુભાઈ પટેલ પાંચસો અઠ્ઠાવન મત, જતનપુર ગ્રામ પંચાયત દિનેશકુમાર કુદરભાઈ પટેલ બસો ત્રેપન મત, જેઠાજીના મુવાડા ગ્રામ પંચાયત ધર્મેન્દ્રસિંહ રજુસિંહ ઝાલા ચારસો સોળ મત, નવા ગ્રામ પંચાયત ધવલકુમાર નટુભાઈ નાયક પાંચસો ચોસઠ મત, બારિશના ગ્રામ પંચાયત ચૌહાણ રાજેન્દ્રસિંહ લાલસિંહ ત્રણસો એકોતેર મત, બોરિયા જગાપુરા ગ્રામ પંચાયત રંજનબા રણુસિંહ ઝાલા છસો ચૌદ મત, મહેતાલ ગ્રામ પંચાયત પુષ્પાબેન પૂનમચંદ પટેલ પાંચસો પચીસ મત, રાણીપુરા ગ્રામ પંચાયત બેચર મૂળસંગ પરમાર ચારસો ચોપન મત, વાવડી ગ્રામ પંચાયત નરેન્દ્રસિંહ બળવંતસિંહ ઝાલા બસો અઠ્યાસી મત, બસો છ્યાસી ગ્રામ પંચાયત વીસનું બાદ કાળુસિંહ ઝાલા પાંચસો એક મતથી વિજેતા થયા છે. રિપોર્ટર મિનેશભાઈ વ્યાસ, તલોદ.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.